નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. સૌપ્રથમ વાત કરીએ ભરૂચના અંકલેશ્વરની. અંકલેશ્વર જીઆઈડીસીમાં ઝેરી વરસાદનો કહેર જોવા મળ્યો છે. વરસાદ પડતા જ કેમિકલ મિશ્રિત ઝેરી વહે છે પાણી કાંસમાં. નાગરિકો સતત ઝેરી પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે અને અનેક રજૂઆતો છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. GPCB ફક્ત લાયસન્સ આપતી સંસ્થા બની હોય તેવું લાગી રહ્યું છે. કોર્ટના આદેશ છતાં ઉદ્યોગોની દાદાગીરી યથાવત છે. અંકલેશ્વરથી દહેજ સુધી ચોમાસે ઝેરી પાણીનો વરસાદ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો હાલ તો સામે આવી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા જપન શાહ જોડાઈ ચૂક્યા છે. જપનજી, અંકલેશ્વરના જીઆઈડીસીમાં ઝેરી વરસાદનો કહેર કહી શકાય. આ ઝેરી પ્રવાહી જે છે નદીઓમાં ભળી રહ્યું છે, નદીઓથી તે ખેતરો સુધી પહોંચી રહ્યું છે, લોકોના ઘરો સુધી પહોંચી ગયું છે. શું કહેશો?
જે સમગ્ર વાત કરીએ તો ગુજરાતમાં જેમ જેમ ઉદ્યોગોનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે તેમાં ફક્ત ને ફક્ત કેમિકલ ઉદ્યોગ નહીં પરંતુ અન્ય ઉદ્યોગો પણ હોય છે. પરંતુ ઉદ્યોગોનું સ્થાપન થતાના લીધે રોજગારી તો મળતી હોય છે, પરંતુ એક બાજુ ઝેરી પ્રદૂષણ ફેલાવવાની ઘટના ખાલી ફક્ત ને ફક્ત અંકલેશ્વર નહીં પરંતુ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકો ગણો, જંબુસર તાલુકાના મંગળાત ગામે બી આ જ પરિસ્થિતિ છે. અને આ સમગ્ર જે બાબત છે કે કંપની સંચાલકો જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે પોતાના ઝેરી પ્રવાહીઓ નદી નાળામાં છોડી દેતા હોય છે, જેના કારણે જલજીવોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે, તેમજ સ્થાનિક લોકોને ચામડીજન્ય રોગોની પણ ભીતિ સેવાઈ રહી છે. પરંતુ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પણ તંત્ર તેની સામે કડક પગલાં ભરતું નથી. અને વાત કરીએ તો GPCB ખાલી ફક્ત ને ફક્ત આ એક સંસ્થા હોય જેનું કોઈ નિયંત્રણ આ કંપનીઓ પર હોય નહીં, અને નિયંત્રણ જો હોય તો ચોક્કસપણે તેમની હપ્તાખોરી ખાલી ફક્ત ને ફક્ત જ્યારે રજૂઆત થાય છે ત્યારે કંપનીમાં જાય છે, તપાસના નામ પર જીરો થઈ જાય છે અને ત્યારબાદ જૈસે ધ વૈસી પરિસ્થિતિ સર્જાય છે. આવી જ ઘટના થોડા સમય પહેલા સુરતમાં પણ બની ગઈ છે. અને ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગળાજ ગામે આવેલી કંપની જે ઝેરી પ્રવાહી છોડતી કંપની છે, જેના કારણે ઢોરો મરવાના પણ બનાવો બનતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આવી જે ઝેરી પ્રદૂષણ ફેલાવતી કંપનીઓ છે તેઓ તેમની જે કંપની ચલાવવાની ગાઈડલાઇન્સ અને જે કચરાની નિકાલ કરવાનું જે ગાઈડલાઇન્સ હોય છે એનું ક્યાંક ને ક્યાંક પાલન નથી કરતા. ખર્ચો કરવો પડે તે ખર્ચાથી બચવા માટે આડેધડ આ પાણીનું વેસ્ટેજ બહાર કાઢતા હોય છે, જેના કારણથી જનજીવન ખતરામાં મુકાયું છે.
થોડા સમય પહેલાની જો વાત કરીએ, થોડા દિવસ પહેલા જે પ્રમાણે ઉછાલી નજીક જે અમરાવતી નદી પસાર થાય છે ત્યાં અસંખ્ય માછલીઓના મોત થઈ ગયા હતા. એક સાથે એવી ઘટના ઘટી હતી તે તો તે મામલે તપાસ કરવામાં આવી હતી કે કેમ તે પણ આવી રીતે ઝેરી પ્રવાહી જે છે નદીમાં ભળ્યું હતું, તેને કારણે માછલીઓના મોત થતા હતા, ત્યાંના સ્થાનિકોનો આવો આક્ષેપ છે.
જે વાત એવી છે કે જે ઉછાલી પાસેની જે ઘટના હતી તેની વાત એવી છે કે જ્યારે કેમિકલયુક્ત પાણીઓ ત્યાંના નાળામાં થઈ અને તેને છોડવામાં આવતું હતું અને ટેન્કરો ખાલી કરવામાં આવતા, જેની સામે ફોજદારી કાર્યવાહી પણ કરવામાં આવી હતી, GPCB દ્વારા પણ એની કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ પેલું કહેવત છે ને કે તંત્ર કાર્ય કરે છે પણ તેનું કોઈ ઇમ્પેક્ટ આવતું નથી. ઇમ્પેક્ટ જે આવવું જોઈએ તેના કારણે જે ઉદ્યોગોમાં ફફડાટ ફેલાવવો જોઈએ તે ચોક્કસપણે ફેલાતો નથી, કેમ કે આ દેશમાં ઉદ્યોગપતિઓનું રાજ છે અને આ ઉદ્યોગપતિઓ પોતાના ઉદ્યોગ ચલાવવા માટે લોકોના જીવ અને પાણીજન્ય જીવોનું ભારે નુકસાન ફેલાવી રહ્યા છે.
પ્રવાહીને કારણે સાથે વાત કરીએ, હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે. એક બાજુ જે છે ખેડૂતો વાવણી કરતા હોય છે, ખરીફ પાકની વાવણી કરતા હોય છે. અંકલેશ્વરની વાત કરીએ આપણે તો તો ત્યારે હવે આ ઝેરી પ્રવાહી જે છે કેમિકલના ઉદ્યોગો વધી રહ્યા છે અને તેઓ બેફામ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે તેઓનું કેમિકલવાળું પાણી જે છે નદીઓમાં જઈ રહ્યું છે. સાથે આગળ વાત કરીએ તો સિંચાઈ દ્વારા ખેડૂતોના ખેતરમાં આગળ આવી રહ્યું છે, ખેડૂતોના પાકને ઘણું નુકસાન થઈ રહ્યું છે. આને કારણે ખેડૂતો દ્વારા પણ આને લઈને ઘણા આક્ષેપો કરવામાં આવ્યા છે, ફરિયાદ કરવામાં આવી છે.
જે ચોક્કસપણે આજે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે, આ ફક્ત ને ફક્ત એક દિવસની ઘટના નથી. થોડા થોડા સમય અંતરે અંકલેશ્વર એ જીઆઈડીસી સૌથી મોટી છે અને ત્યાં કેમિકલ ફેક્ટરીઓ તેમજ ફાર્માસ્યુટિકલ કંપનીઓ પણ ઘણી બધી આવી રહી છે. જ્યારે આપણે જનજીવન ત્યાંથી અંકલેશ્વરથી પાનોલી તરફ પસાર થતા હોય છે તે સમયે તમને આપણે પોતે શ્વાસ ના લઈ શકીએ તેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. ત્યારે આવા જે ઝેરી પદાર્થો છોડવામાં આવતા હોવાના કારણે ખેતરોમાં પાકોને પણ નુકસાન થાય છે અને આ પાકોને નુકસાન થવાને ક્યારે જગતનો તાત ચિંતામાં મુકાયો છે, કેમ કે જગતના તાતને વારંવાર આ મુસીબતનો, કુદરતી અને કૃત્રિમ મુસીબતનો સામનો કરવો પડે છે. કેમ કે જગતનો તાત વાવણી કરે છે ત્યારે કમોસમી વરસાદના કારણે હમણાં જે કેરીનો પાક છે કે તેને વધારે પડતું નુકસાન થવા પામ્યું છે, બરાબર છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જગતની તાતની ચિંતા સરકારે કરવાની જરૂર છે, ના કે ઉદ્યોગોની. અને ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગ સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ અને GPCB દ્વારા તેની સામે યોગ્ય રીતે પગલાં ભરવામાં આવે તેવી પણ માંગ કરાઈ રહી છે. અને સ્થાનિકો આનું નિરાકરણ વહેલી તકે નહીં આવે તો ઉગ્ર આંદોલન પણ કરવાની ચીમકી આપી રહ્યા છે.
વધુ કયા વિસ્તારોમાં ઉદ્યોગો ધમધમી રહ્યા છે અને આવી રીતે આ નુકસાન પહોંચાડી રહ્યા છે પર્યાવરણને?
જે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં આ ઉદ્યોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે. એક ચોક્કસપણે સારી વાત છે, કેમ કે લોકોને રોજગાર મળે છે, પરંતુ તેની સાથે સાથે જે કેમિકલ યુક્ત જે કુદરતી અને કૃત્રિમ સ્થળોને નુકસાન કરતી ફેક્ટરીઓ છે તેનું પણ પ્રમાણ એટલું જ છે. વાત કરીએ તો હમણાં તાજેતરમાં વરસાદમાં નવસારી પાસે પણ જતા રસ્તા પર સુરતમાં પણ આ કેમિકલ યુક્ત પાણી ઢોળાયા હતા. વાત કરીએ તો ભરૂચ જિલ્લાની, તો ભરૂચ જિલ્લામાં પાનોલી હોય કે પછી અંકલેશ્વર હોય, દહેજ હોય, જંબુસર હોય કે પછી જંબુસરમાં આવેલી પીઆઈ કંપની હોય, એટલે ચોક્કસપણે આ કેમિકલ યુક્ત પાણી અવારનવાર છોડવામાં આવે છે. જ્યારે તેની સામે કોઈ ગ્રામજનો દ્વારા રોષ ઠાલવવામાં આવે છે ત્યારે ફક્ત ને ફક્ત કામ ચલાવવા માટે આ પાણી ઢોળવાનું બંધ કરી દેવામાં આવે છે અને પછી જૈસે તે વૈસી સ્થિતિ સર્જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સમાજમાં લોકોની જાગૃતિ જરૂરી છે અને આ સમાજની જાગૃતિ સાથે સાથે લોકો આ જાગૃત થઈ અને જે જન્ય પાણીજન્ય જીવો છે તથા માનવ જીવનને જે નુકસાન થઈ રહ્યું છે તેને લઈને રાજ્ય સરકારે અને GPCB દ્વારા યોગ્ય ચોક્કસપણે પગલાં ભરવાની જરૂર છે.
આપને પૂછવા માંગીશ, આ જે પ્રમાણે ઝેરી પ્રવાહી જે છે નદીઓમાં ભળી રહ્યું છે, ખેડૂતોના ખેતર સુધી પહોંચી રહ્યું છે, લોકોના ઘરો સુધી પહોંચી ગયું છે, હવે તો ક્યાંક ને ક્યાંક લોકો આનાથી પરેશાન છે, પર્યાવરણ દૂષિત થઈ રહ્યું છે, આને કારણે આ ઉદ્યોગો ધમધમી રહ્યા છે.
જી,
ભલે એક બાજુ લોકોને આર્થિક રોજગારી મળી રહી છે, પરંતુ બીજી બાજુ જે છે નુકસાની પણ જોવા મળી રહી છે. તો આ મામલે GPCB દ્વારા કોઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું કે કેમ? આવી રીતે આ પ્રવાહી જે છે કેમિકલનું તે નદીમાં ભળી રહ્યું છે ત્યારે GPCB દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા હતા કે કેમ, કે આ કંપનીને, ઉદ્યોગને દંડ કરવામાં આવ્યો હતો કે કેમ?
જેમ વાત કરીએ તો ભરૂચમાં જ્યારે આ અંકલેશ્વરમાં ઘટના બની, આ બાબતનું જીપીસીબીને જાણ કોઈના દ્વારા કરવામાં, સ્થાનિકો દ્વારા તો કરવામાં આવી, પરંતુ જ્યારે કોઈ સમાચારો ચેનલોમાં પ્રકાશિત થાય છે ત્યારે તંત્ર દોડતું થાય છે. કેમ બારે માસ નહીં? કેમ કે આ પાણીની સમસ્યા તો બારે માસ અવારનવાર દિવસોમાં બનતી રહે છે.
તો GPCB ના અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને ખાલી હવા જ ખાય છે, એ કેમ પ્રજા વચ્ચે જતા નથી? શું સમસ્યા છે? આ પાણીનો નિકાલ કેવી રીતના કરે છે? GPCB ની જ્યારે કોઈ ફરિયાદ થાય ત્યારે તે પહોંચે છે, એ પહેલા તે લોકોને આ દેખાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક GPCB ના અધિકારીઓની બેદરકારી કહેવાય. ચોક્કસપણે જ્યારે જ્યારે કોઈ ફરિયાદ થાય છે ત્યારે તેની સામે સ્થળ તપાસ કરવામાં આવે છે, ઇન્સ્પેક્શન કરવામાં આવે છે, તેનું સેમ્પલ લેવામાં આવે છે અને તેની સામે જે કોઈ પણ કંપની હોય એને દંડની જોગવાઈ કરવામાં આવે. પણ ફક્ત ને ફક્ત દંડની જોગવાઈથી શું માનવ જીવન જોખમાય તે ચોક્કસપણે યોગ્ય ના કહેવાય, કેમ કે માણસોનું જીવ એ બહુ મોટું છે, અમૂલ્ય છે માનવ જીવન, અને તેને હાનિ પહોંચતી હોય એટલે દંડ નહીં પરંતુ તેમના પર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવે તેવી લોકચર્ચાએ માંગ વહેતી થઈ છે.
એટલે હું આપને અગાઉનું પૂછવા માંગીશ કે GPCB દ્વારા જે પહેલા કોઈ ઉદ્યોગને આવી રીતે દંડ કરવામાં આવ્યો આવ્યો હતો કેમ કોઈ મોટો દંડ, જેનાથી ઉદ્યોગકારો જે છે આવી રીતે કેમિકલવાળું પાણી નદીઓમાં ના ઠાલવે, આવી રીતે કચરો જે છે નદીઓમાં ના ઠાલવે? અને સાથે સાથે હું આપને કહેવા માંગીશ કે માનવ જીવન પર તો ખતરો છે જ આ કેમિકલવાળા પાણીને લઈને, પરંતુ પ્રાણીઓ પર પણ ખતરો છે, કારણ કે જે ઢોર ફરતા હોય છે તે લોકો તે પાણીમાંથી પાણી પીતા હોય છે, નદીઓમાંથી પાણી પીતા હોય છે, તો એમને પણ ત્યાં તકલીફ પડે ને આનાથી.
જે ચોક્કસપણે વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં અવારનવાર આ પશુઓ મળવાના, માનવ જીવનોને ચામડીના રોગો થવાની સમસ્યાઓ યથાવત જ રહી છે. વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મંગળાજ ગામે આવેલ સેફ એન્વાયો કંપની, કેમિકલયુક્ત કંપનીનું પાણી ખેતરોમાં જતા જ્યારે ગાયો ચરવા જાય છે ત્યારે ગાયો અંદાજિત સાત થી છ ગાયો જેટલી મૃત્યુ પામી હતી. અવાર અવારનવાર જે પાણી પીવા માટે જતી હોય તે સમયે પણ આવી ઘટના બનતી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ચોક્કસપણે એક તો ગૌચર જમીનોને સરકારે ફેરબદલ કરીને ઉદ્યોગોને આપી દીધી છે અને ગૌચર જમીનો પર ગાયો ચરવા જાય ત્યારે કંપનીના દૂષિત પાણી નીકળતા હોય અને એના કારણે ક્યાંક ને ક્યાંક પશુધન પણ મૃત્યુ પામતું હોય છે અને માનવ જીવનને ચામડીજન્ય રોગો હોય છે અને પીવાના પાણીમાં પણ કેમિકલ યુક્ત પાણી આવતું હોય એવી સમસ્યા ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે લાલ પાણી આવતું હોય અને તગારામાં મૂકીને એવા દ્રશ્ય પણ સામે આવ્યા છે. ત્યારે ચોક્કસપણે અંકલેશ્વરની વાત કરીએ તો અંકલેશ્વરની અંકલેશ્વર જીઆઈડીસી હર હંમેશા કેમિકલથી ધમધમતું રહે છે અને એનો નિકાલ કરવા માટે પોતાને ઓછો ખર્ચો લાગે તેથી ટેન્કર મારફતે પાણીની નહેરોમાં જે ઉછાલી પાસેની જે તમે ઘટના કીધી છે તેવી ઘટના પણ અગાઉ બનેલી છે. એટલે ચોક્કસપણે આ બાબતે યોગ્ય પગલાં લેવાની જરૂર છે અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને GPCB દ્વારા આની સામે કોઈ ચોક્કસ પગલાં, એટલે ફક્ત ને ફક્ત દંડ નહીં પરંતુ કાયદેસરની કાર્યવાહી થાય, તેઓની સામે તેઓના લાયસન્સ પર રદ કરવામાં આવે તેવી શક્યતા થાય તો જ જનજીવન અને પાણીજન્ય જીવોમાં બચાવ થઈ શકે તેવી શક્યતા છે.
બિલકુલ જપનજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અંકલેશ્વરના જીઆઈડીસીમાં ઝેરી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. વરસાદ પડતા જ કેમિકલ મિશ્રિત ઝેરી વહે છે પાણી કાંસમાં. નાગરિકો જે છે, ત્યાંના લોકો છે, સ્થાનિકો છે, સતત ઝેરી પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. અનેક રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ પગલાં નથી લેવામાં આવ્યા. GPCB ફક્ત લાયસન્સ આપતી સંસ્થા બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કોર્ટના આદેશ છતાં ઉદ્યોગોની દાદાગીરી હજુ યથાવત છે. અંકલેશ્વરથી દહેજ સુધી ચોમાસે ઝેરી પાણીનો વરસાદ થઈ રહ્યો હોય તેવા દ્રશ્યો આપણી સમક્ષ જે છે સામે આવી રહ્યા છે. આગળ વાત કરીએ અમરેલીની. અમરેલી જિલ્લાના ડેમમાંથી માછલાના મોતની ઘટના સામે આવી છે. રાજુલા શહેરના બાયપાસ પર આવેલ ધાતરવડી ડેમ બે ની આ ઘટના છે. અચાનક જ મોટી સંખ્યામાં માછલીઓના મોતથી ચકચાર મચ્યો છે. સિંચાઈ વિભાગ દ્વારા માછલીઓના મોતનું કારણ તપાસાય તેવી માંગ કરવામાં આવી છે. ધાતરવડી ડેમ બે માં અસંખ્ય માછલીઓના મોત થયા છે. સ્થાનિક લોકો અને જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. ત્યારે કુદરતી સંપત્તિના મહત્વપૂર્ણ સ્ત્રોત ગણાતા આવી ઘટનાથી લોકોમાં ભય ફેલાયો છે. ધાતરવડી ડેમ બે માં માછલીઓના મોતની ઘટનાથી લોકો ચોંકી ઉઠ્યા છે. ધાતરવડી ડેમ બે જે સિંચાઈ વિભાગના નિયંત્રણ હેઠળ આવે છે. હજુ સુધી તંત્ર દ્વારા કોઈ સત્તાવાર માહિતી કે નિવેદન જાહેર કરાયું નથી. કયા કારણોસર માછલીઓ મરી ગઈ તે અંગે લોકોની તપાસની માંગ ઉઠી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ધર્મેશ મહેતા જોડાઈ ચૂક્યા છે. ધર્મેશજી, અમરેલી જિલ્લાના ડેમમાંથી માછલાના મોતની ઘટના સામે આવી છે, શું છે વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે હું અત્યારે રાજુલા શહેરના બાયપાસ રોડ પર જે રાજુલાનો જીવાદોરી સમાન જે ધાતરવડી ડેમ બે છે ત્યાં ઉપસ્થિત છું. કહી શકાય કે આ ધાતરવડી ડેમમાં છેલ્લા ઘણા સમયથી મૃત હાલતમાં જે માછલીઓ છે, અસંખ્ય માછલીઓ છે તે જોવા મળી હતી. ખાસ કરીને કહી શકાય કે અહીંના શહેરીજનો પણ આ મૃત હાલતમાં માછલીનો જોઈને ક્યાંક ને ક્યાંક ચોંકી ઉઠ્યા હતા અને સવાલો પણ ઉઠ્યા હતા કે શેના કારણે આ માછલીઓ મળી. ખાસ કરીને જો વાત કરીએ તો આ ધાતરવડી ડેમમાં જેમ મૃત હાલતમાં જો માછલીઓ મરી ગઈ છે, એવું પણ કહેવાય રહ્યું છે કે આ માછલીઓ કઈ પ્રદૂષણ પાણીના લીધે આ માછલીના મોત થયા હોય તેવી શંકાઓ, કુશંકાઓ સેવાઈ રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો રાજુલા શહેરીજનો પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે કે આ ધાતરવડી ડેમમાં આ માછલીઓ કયા કારણોસર જે મૃત હાલતમાં જોવા મળી છે. અને બીજી તરફ જો વાત કરીએ તો આ જે ડેમ છે તે સિંચાઈ વિભાગની નેજા હેઠળ આવે છે અને ખાસ કરીને સિંચાઈ વિભાગ દ્વારા પણ હજુ સુધી કોઈ પણ સત્તાવાર માહિતી કે નિવેદન સામે આવ્યું નથી કે કયા કારણોસર આ માછલીના જે મોત છે તે થયા છે. બીજી તરફ રાજુલા શહેરના એક અજયસિંહ ગોહિલના જે ભાજપ આગેવાન છે તેને પણ આ બાબતે રજૂઆત કરવામાં હતી કે શાના કારણે આ માછલીઓના જે મોત છે તે થયા હતા, તેને લઈને એમને નિવેદન આપ્યું હતું. અને બીજી તરફ જો વાત કરીએ તો ખાસ કરીને આ ડેમ માટે અગાઉ પણ ડેમ ડેમ સાફ કરવા માટેનું એક ફંડ છે તે ફાળવવામાં આવ્યું હતું. ખેર એની કોઈ આપણે વાત નથી કરી, પરંતુ આ જે ડેમની અંદર ડેમનું સફાઈ કરવી પણ જરૂરી બન્યું છે, કારણ કે ડેમમાં અનેક ડેમની અંદર અનેક પ્રકારનું જે દૂષિત પાણી અથવા તો વાત કરીએ તો કચરાઓ છે તે ડેમની અંદર જોવા મળશે.
જી ધર્મેશજી, હું આપને પૂછવા માંગીશ કે આપ અત્યારે આ આટલા અસંખ્ય માછલીઓના મોત થયા છે, પરંતુ અગાઉ પણ આવી કોઈ ઘટના ઘટી છે આ ડેમમાં આવી રીતે?
જી નહીં, અગાઉ તો છેલ્લા ઘણા વર્ષોથી આ ડેમમાં એવી પ્રકારની આવી ઘટના જે બની છે, મૃતમાંથી એવી ઘટના બની હતી, પરંતુ આ વર્ષે થોડા દિવસ પહેલા જ જે માછલીના મૃત છે હાલતમાં માછલી જોવા મળે તેના દ્રશ્યો જોવા મળ્યા હતા. અગાઉ પણ આવી બાબતે અગાઉ કોઈ ઘટના બનવા નથી પામી. જી
ના મોત થઈ ગયા છે, પરંતુ મહત્વની વાત કરીએ, આ ડેમને સાફ સફાઈ કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે આનાથી ખેડૂતોને સિંચાઈનું પાણી પહોંચે છે, લોકોના ઘર સુધી આ પાણી જાય છે. ત્યારે તંત્ર દ્વારા આની સાફ સફાઈ ક્યારે કરવામાં આવશે તેને લઈને કોઈ નિવેદન આપવામાં આવ્યું છે?
જી ચોક્કસથી જણાવી દઉં કે જ્યાં ધાતરવડી ડેમ બે છે એને સાફ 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 સફાઈ ડેમની કરવામાં આવે તેવી શહેરીજનોની પણ માંગ છે, કારણ કે અહીંની જે ડેમનું જે પાણી છે તે ખેડૂતના પિયત માટે પણ સિંચાઈ માટે પણ આપવામાં આવશે. તેને લઈને જો વહેલી તકે સિંચાઈ વિભાગ દ્વારા આ જે ડેમ છે તેનું સફાઈ કરવામાં આવે, સાફ કરવામાં આવે તેવી શહેરીજનોની પણ ક્યાંક ને ક્યાંક માંગ ઉઠવા પામી છે. ખાસ કરીને જો વાત કરીએ તો જ્યાં મૃત હાલતમાં જે માછલીઓ જોવા મળતા ક્યાંક ને ક્યાંક શંકાઓ કુશંકાઓ સેવાઈ રહી છે.
ત્યાં કોઈ સ્થાનિકો હાજર હોય, લોકો હાજર હોય, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો, એમનું શું કહેવું છે આ બનાવને લઈને?
હાલમાં આપણે જણાવી દઉં કે કોઈ વાહનોની અવરજવર તો નથી, પણ કોઈ સ્થાનિક નથી એમ દેખાતા નથી, પરંતુ અવર જવર વાહન વ્યવહારની હોવાથી પણ માત્ર મારું એટલું જ કહેવાનું છે કે સિંચાઈ વિભાગ દ્વારા આ જે મૃત હાલતમાં જે માછલીઓ જે જોવા મળી છે, બરાબર, તેનું વૈજ્ઞાનિક લક્ષી સેમ્પલ મોકલવામાં આવે, તેથી કયા કારણોસર આ માછલીના મોત નીપજ્યા છે તે અંગે કૃત્યતર જવાબ સામે આવી છે.
બદલ આપનો આભાર. તો અમરેલી જિલ્લાના ડેમમાંથી માછલાના મોતની ઘટના સામે આવી છે. રાજુલા શહેરના બાયપાસ પર આવેલ ધાતરવડી ડેમ બેની આ ઘટના છે. અચાનક જ મોટી સંખ્યામાં માછલીઓના મોતથી ચકચાર મચ્યો છે. સિંચાઈ વિભાગ દ્વારા માછલીઓના મોતનું કારણ તપાસાય તેવી માંગ કરવામાં આવી છે. ધાતરવડી ડેમ બેમાં અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં જોવા મળી છે. સ્થાનિક લોકો અને જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ છે.
કુદરતી સંપત્તિના મહત્વપૂર્ણ સ્ત્રોત ગણાતી આવી ઘટનાથી લોકોમાં ભય છે. ધાતરવડી ડેમ બેમાં માછલીઓના મોતની ઘટનાથી લોકો પણ ચોંકી ઉઠ્યા છે. ધાતરવડી ડેમ બે જે સિંચાઈ વિભાગના નિયંત્રણ હેઠળ આવે છે, આ ઘટના અહીં ઘટી છે. રાજકોટની એનઆરઆઈ મહિલાનો તોડ થયો. દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી તોડ કર્યો છે. પોલીસના નામે જ રૂપિયા પડાવી લેતા સનસનાટી મચી છે. પરમિટ હોવા છતાં ખોટા પ્રોહિબિશનના કેસની ધમકી આપી મહિલાને ડરાવવાનો પ્રયાસ કર્યાનો પર્દાફાશ થયો છે. પાણશીણા ચેકપોસ્ટ પાસે ફરિયાદી મહિલા સાથે આ ઘટના બની. રાજકોટ અમદાવાદ હાઈવે પર વાહન ચેકિંગના નામે તોડ કારને ઊભી રાખી કારનું ચેકિંગ કરવાનું રચ્યું તરખાટ. એનઆરઆઈ મહિલાની ગાડીમાં હતી વિદેશી દારૂની બોટલ. એનઆરઆઈ હોવાથી મહિલા પાસે છે કાયદેસરની પરમિટ. કાયદેસર પરમિટ હોવા છતાં મહિલાને ફિટ કરવાની ધમકી આપી. પોલીસ હોવાની વાત કહી આપી ફિટ કરી દેવાની ધમકી. મહિલાને ખોટા કેસમાં ફિટ કરવાની ધમકી આપવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, રાજકોટની એનઆરઆઈ મહિલાનો તોડ કર્યાની ધમકી, આ સમગ્ર બનાવ બન્યો છે, શું છે વધુ વિગત?
નો તોડ કર્યાની ધમકી, આ સમગ્ર બનાવ બન્યો છે. શું છે વધુ બનાવ ક્યાં?
આ બનાવ ક્યાં બન્યો છે?
ચોક્કસ, જો વાત કરવામાં આવે તો જે નેશનલ હાઈવે ઉપર જે રાત્રિના સમયે કેટલાક ફોલ્ડરો ઉભા રહેતા હોય છે અને વાહન ચાલકોને એન can પ્રકારે હેરાન પરેશાન કરતા હોય છે, ત્યારે એક પ્રકારનો કિસ્સો જે લીંબડી પાણશીણા હાઈવે ઉપર ચેકપોસ્ટ છે ત્યાં આગળ બનવા પામ્યો છે. આ ઘટનાની જો વાત કરવામાં આવે તો રાજકોટની એક અમેરિકા રહેતી મહિલા જ્યારે રાજકોટ આવી હતી ત્યારે તે પોતાના ડ્રાઈવર સાથે આ હાઈવે ઉપરથી પસાર થઈ રહી હતી, ત્યારે પાણશીણા જે ચેકપોસ્ટ છે ત્યાં આગળ તેને રોકવામાં આવી હતી અને ચેકિંગના બહાને તે મહિલાની કારની તલાશી લેવામાં આવી હતી અને કારની તલાશી દરમિયાન કારમાંથી ચાર જેટલી ઇંગ્લિશ દારૂની બોટલો મળી હતી. પરંતુ ખાસ વાત એ છે કે જે વિદેશી મહિલા હોવાથી તેની પાસે પાસ પરમિટ પણ હતી, તેમ છતાં આ જે ત્યાં જે કાર રોકવા માટે જે ઈસમો હાજર હતા તેઓએ મહિલાને ડરાવી ધમકાવી અને ડ્રાઈવરને ધમકાવીને તમારે પોલીસ સ્ટેશન આવવું પડશે, જો તમે નહીં આવો તો તમને ખોટા કેસમાં ફિટ કરી દેવામાં આવશે, એટલે કે પ્રોહિબિશનના.
મહત્વની વાત એ છે કે આ જે પોલીસ કર્મચારીઓ જે લોકોએ ગાડી રોકી હતી તેઓએ પોલીસની આ જે કારને જે ઝડપી હતી તે પોલીસ સ્ટેશન લઈ જવાની જગ્યાએ હાઈવે ઉપર આવેલ એક હોટલમાં લઈ ગયા હતા અને ત્યાં સમગ્ર વિગત બાબતે મહિલા પાસે પૈસાની માગણી કરવામાં આવી હતી. ત્યારે પૈસાની માગણી કરવા છતાં મામલો રફે દફે કરીને એ સમગ્ર મામલો પૂર્ણ કરી દેવાની વાત કરવામાં આવી હતી અને આ બાબતે મહિલાના ડ્રાઈવરને પણ ધમકી આપવામાં આવી હતી. હાલ તો આ બાબતે એનઆરઆઈ મહિલાએ એ પાણશીણા પોલીસ મથકે જે ફરિયાદ નોંધાવી છે કે જે આ મામલામાં આઠ જેટલા જે ઈસમો જે સામેલ છે, જેમાં પોલીસ કર્મચારીઓના નામ પણ સામેલ છે, એ તેને ધ્યાને રાખીને એક એફઆઈઆર નોંધાવવામાં આવી છે અને એફઆઈઆરમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેઓના ડ્રાઈવરને પણ ધમકી આપવામાં આવી હતી અને ઓગણપચાસ હજાર રૂપિયા જેટલો તોડ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે આ ઘટનાની ગંભીરતા ધ્યાને રાખીને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પ્રશાસન દ્વારા હાલ એક લીંબડી અને એક પાણશીણા પોલીસ સ્ટેશનના એક એક કર્મચારીની સુરેન્દ્રનગર હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી છે. ત્યારે આ આ પ્રકારની જે ઘટના જે બનવા પામી છે ત્યારે ખાખી વર્દી ઉપર ફરી એક શંકાની સોય તંકાઈ હોય અને ખાખી વર્દી ફરી એક વિવાદમાં આવી હોય તેવો એક મામલો સામે આવ્યો છે. એટલે ચોક્કસ જે પ્રજાના રક્ષકો જ હોય છે એ જ પ્રજાના ભક્ષકો બનતા હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાથી ચોક્કસ એક ફિટકારની લાગણી પણ જોવા મળે છે. જી,
બિલકુલ, હું આપને પૂછવા પૂછવા માંગીશ કે આમાં શું કોઈ ખાસ ટીમ રચવામાં આવી હતી આને લઈને, અને સાથે એફઆઈઆરમાં આરોપીઓ કોણ છે અને શું કોઈ સરકારી કર્મી સામેલ છે અને તેમની સામે કેવા પગલાં લેવામાં આવશે?
મેં આપને જેમ જણાવ્યું તેમ ખાસ કરીને રાત્રિના સમયે પોલીસ વિભાગ દ્વારા કેટલાક માણસોને વિશેષ જવાબદારી સોંપી દેવામાં આવતી હોય છે અને એ લોકો પોતાની રીતે કામગીરી કરતા હોય છે. ત્યારે આ લોકો જે કામગીરી કરવામાં આવે છે તે કામગીરી નિષ્પક્ષ ને તટસ્થ થાય છે કે નહીં તે બાબતે કોઈ કામ કામગીરીની માહિતી મેળવવામાં નથી આવતી, જેના કારણે આવા પ્રકારના બનાવો પણ સામે આવતા હોય છે. આપણે સુરેન્દ્રનગર હાઈવે જિલ્લાની વાત કરીએ તો અનેક હાઈવે રસ્તાઓ છે, જ્યાં હાઈવે રસ્તા ઉપર આ પ્રકારના એક પોલીસ વિભાગ દ્વારા એને જેને સંઘના ફોલ્ડરો આપવામાં આવે છે તે લોકો ઊભા હોય છે, પોલીસે નથી હોતા અને એ લોકો તેમ છતાં વાહનો રોકીને પૈસાનો તોડ કરતા પણ અવારનવાર હોય એવી ફરિયાદો તો ઉઠે જ છે. પરંતુ જે આ પ્રકારની જયારે ઘટનાઓ બને છે ને તેમાં પોલીસ વિભાગના કર્મચારીઓના જયારે નામ સામે આવે છે ત્યારે ચોક્કસ એક ફરી એક ખાખી વર્દીને દાગ લાગતો હોય તેવો મામલો સામે આવી રહ્યો છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજકોટની એનઆરઆઈ મહિલાનો તોડ થયો છે. દારૂના કેસમાં ફિટ કરી દેવાની ધમકી આપી તોડ થયો. પોલીસના નામે જ રૂપિયા પડાવી લેતા સનસનાટી મચી છે. પરમિટ હોવા છતાં ખોટા પ્રોહિબિશનના કેસની ધમકી મહિલાને ડરાવવાનો પ્રયાસ કર્યાનો પર્દાફાશ થયો છે. પાણશીણા ચેકપોસ્ટ પાસે ફરિયાદી મહિલા સાથે આ ઘટના બની. રાજકોટ અમદાવાદ હાઈવે પર વાહન ચેકિંગના નામે તોડ કારને ઊભી રાખી અને કારનું ચેકિંગ કરવાનું તરખટ રચ્યું.
એનઆરઆઈ મહિલાની ગાડીમાં હતી વિદેશી દારૂની બોટલ. એનઆરઆઈ હોવાથી મહિલા પાસે કાયદેસરની પરમિટ હતી અને કાયદેસર પરમિટ હોવા છતાં મહિલાને ફિટ કરવાની ધમકી, પોલીસ હોવાની વાત કહી ધમકી આપી હતી. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.